હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણો ટોપિક છે ટેટ ટાટ આઈએમપી પોઈન્ટ્સની અંદર સંજ્ઞા અને તેના પ્રકારો. તો દરેક સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આ ટોપિકમાંથી અવારનવાર પ્રશ્નો પૂછાતા હોય છે કે આપણને એક વાક્ય આપેલું હોય તેમાંથી આપણે સંજ્ઞા શોધવાની અને તેનો પ્રકાર શોધવાનો કીધેલો હોય છે. તો આ વિડીયો જોયા બાદ તમને સંજ્ઞાના દરેક પ્રકારો વિશે સંપૂર્ણ માહિતી મળી જશે. તો તમે છેલ્લે સુધી આ વિડીયોને જોતા રહેજો અને જો તમને આ વિડીયો ગમે તો તમે ચોક્કસ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે સૌપ્રથમ માહિતી મેળવીએ, સંજ્ઞા એટલે શું? સંજ્ઞા એટલે પ્રાણી, પદાર્થ અને માણસને ઓળખવા માટે જે નિશાની વાપરીએ છીએ તેને કહેવામાં આવે છે. એટલે કે નામને સંજ્ઞા તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણે કોઈ વ્યક્તિ હોય, કોઈ પદાર્થ હોય, કોઈ માણસ હોય, કોઈ પ્રાણી હોય તેને ઓળખવા માટે એક નામ આપેલું હોય છે, તે નામને જ આપણે સંજ્ઞા તરીકે ઓળખીશું. હવે આપણે જોઈએ સંજ્ઞાના કયા કયા અને કેટલા પ્રકારો છે. તો સંજ્ઞાના મુખ્ય પાંચ પ્રકારો છે. નંબર એક, વ્યક્તિવાચક સંજ્ઞા. નંબર બે, જાતિવાચક સંજ્ઞા. નંબર ત્રણ, સમૂહવાચક સંજ્ઞા. નંબર ચાર, દ્રવ્યવાચક સંજ્ઞા. નંબર પાંચ, ભાવવાચક સંજ્ઞા. તો હવે આપણે એક પછી એક દરેક પ્રકાર વિશે માહિતી મેળવીશું. પહેલો પ્રકાર છે વ્યક્તિવાચક સંજ્ઞા. વ્યક્તિ કે પદાર્થને ઓળખવા માટે આપવામાં આવેલું વિશેષ નામ એટલે વ્યક્તિવાચક સંજ્ઞા. આપણે કોઈ પદાર્થ હોય, કોઈ વ્યક્તિ હોય, કોઈ માણસ હોય, કોઈ પ્રાણી હોય તેને ઓળખવા માટે આપણે એક ચોક્કસ નામ આપતા હોઈએ છીએ, તેને જ આપણે વ્યક્તિવાચક સંજ્ઞા તરીકે ઓળખીશું. તો આપણે ઉદાહરણ જોઈએ, જેમ કે હિમાલય, પર્વત તો ખરા પરંતુ હિમાલય, નદી પરંતુ ગંગા, સાબરમતી, દેશ પરંતુ ભારત, અમદાવાદ, ઈડર, સૂર્ય, કારતક, સોમવાર, વાર ખરા પરંતુ સોમવાર, રમેશ, વડ, લીમડો. તો આપણને દરેકને ખબર છે આના વિશે કે વ્યક્તિવાચક સંજ્ઞા એટલે આપણે કોઈ પદાર્થ કે વ્યક્તિને ઓળખવા માટે જે વિશેષ નામ આપીએ છીએ તેને વ્યક્તિવાચક સંજ્ઞા તરીકે ઓળખવામાં આવે છે.
અહીંયા આપણે માહિતી મેળવીએ ઉદાહરણ દ્વારા. નંબર એક, મુંબઈ દરિયાકાંઠે વસેલું શહેર છે. તો અહીંયા મુંબઈ એક શહેર છે, પરંતુ કયું? મુંબઈ. તો મુંબઈ એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. નંબર બે, ગાંધીજી સત્ય અને અહિંસાના સાધક હતા. તો ગાંધીજી આપણા માટે વ્યક્તિવાચક સંજ્ઞા થશે. લીમડો આરોગ્ય માટે ઘણું મહત્ત્વનું વૃક્ષ છે. આપણે ઝાડને ઓળખવા માટે એક નામ આપેલું છે, એ છે લીમડો. દિવાળીમાં બાળકો ફટાકડાનો આનંદ માણે છે. ચોમાસું ભરપૂર પાણી વરસાવે છે. તો કોઈ પદાર્થ કે વ્યક્તિ ઓળખવા માટે જે આપણે વિશેષ નામ આપીએ છીએ તેને સંજ્ઞા તરીકે ઓળખવામાં આવે છે. હવે સંજ્ઞાનો બીજો પ્રકાર આપણે માહિતી મેળવીએ, જાતિવાચક સંજ્ઞા. વ્યક્તિ કે પદાર્થના આખા વર્ગને કે જાતિને દર્શાવતી સંજ્ઞાને જાતિવાચક સંજ્ઞા કહે છે. અહીંયા કોઈક વ્યક્તિ કે પદાર્થને નામ નથી આપવામાં આવતું, પરંતુ તેની આખી જાતિને, તો તે તેવી સંજ્ઞાને આપણે જાતિવાચક સંજ્ઞા તરીકે ઓળખીશું. જેમ કે નદી. તો નદી એક જાતિવાચક સંજ્ઞા કહેવાય. કેમ? કારણ કે નદીની અંદર તો ગંગા પણ હોય, સાબરમતી પણ હોય, તાપી પણ હોય, નર્મદા પણ હોય. તો આમ આ દરેક નદી માટે એક જ નામ આપવામાં આવ્યું છે, નદી. ત્યારબાદ છે વૃક્ષ. વૃક્ષની અંદર પણ ઘણા બધા વૃક્ષો હોય. પર્વત, ફૂલ, શિક્ષક, વકીલ, બાળક, પુરુષ, સ્ત્રી, પ્રાણી, પશુ, પક્ષી, શહેર, રાજ્ય, દેશ, જિલ્લો વગેરે. એટલે કે કોઈ વ્યક્તિને ચોક્કસ નામ નથી આપવામાં આવતું, પરંતુ તેના આખા વર્ગને એક નામ આપવામાં આવે છે, જેને આપણે જાતિવાચક સંજ્ઞા તરીકે ઓળખીશું. ઉદાહરણ તરીકે જોઈએ, વિદ્યાર્થીઓ મેદાનમાં રમતા હતા. અહીંયા કોઈ એક વિદ્યાર્થીનું નામ નથી લેવામાં, અહીંયા કહેવામાં છે વિદ્યાર્થીઓ, એટલે કે ઘણા બધા લોકોનો સમૂહ હોય તેને દર્શાવવા માટે આપણે એક જ નામ આપીએ છીએ, વિદ્યાર્થીઓ, એટલે કે તેને આપણે જાતિવાચક સંજ્ઞા તરીકે ઓળખીશું. ભારતમાં અનેક રાજ્યો આવેલા છે. તો રાજ્યો, એમાં ઘણા બધા રાજ્યો આવી ગયા, તો તે છે જાતિવાચક સંજ્ઞા. વહેલી સવારે પંખીઓ કલરવ કરતા દેખાય છે. તો વહેલી સવારે પંખીઓ, પંખીઓની અંદર ઘણા બધા પંખીઓ આપણને જોવા મળે, પરંતુ આખા સમૂહ માટે પંખીઓ શબ્દ વાપરેલો છે. ચોમાસામાં નદીઓ પાણીથી ભરપૂર હોય છે. તો અહીંયા નદીઓ, નદી તો ઘણી બધી છે, પણ તેના માટે આપણને એક જ શબ્દ વાપરે, નદીઓ, તો તે આપણા માટે જાતિવાચક સંજ્ઞા ઓળખાશે.
કોર્ટમાં વકીલો મોટે મોટેથી દલીલો કરવા લાગ્યા. તો કોર્ટની અંદર વકીલો, તો અહીંયા વકીલોની આખી જાતિ દર્શાવેલી છે. તો જ્યારે પણ વ્યક્તિ કે પદાર્થને, આખા વર્ગને કે જાતિને દર્શાવતી સંજ્ઞાને આપણે જાતિવાચક સંજ્ઞા તરીકે ઓળખીશું. ત્યારબાદ આપણે ત્રીજો પ્રકાર જોઈએ, સમૂહવાચક સંજ્ઞા. કોઈ પણ વર્ગની વ્યક્તિઓ કે પદાર્થોના સમૂહને દર્શાવે તે સમૂહવાચક સંજ્ઞા કહેવાય છે. આખે આખા સમૂહને આપણે જ્યારે દર્શાવવું હોય ત્યારે આપણે સમૂહવાચક સંજ્ઞાનો ઉપયોગ કરીશું. જેમ કે સૈન્ય. સૈન્ય એટલે ઘણું મોટા, ઘણા બધા લોકો હોય તો આપણે એક જ શબ્દ વાપરીશું સૈન્ય, તો એ તેના અંદર બધા લોકોનો સમાવેશ થઈ જશે. તો તેવી સંજ્ઞાને આપણે સમૂહવાચક સંજ્ઞા તરીકે ઓળખીશું. પ્રજા, ટોળું, સમુદાય, ભંડોળ. ખૂબ બધા પૈસા ભેગા થયા હોય તો તેને આપણે કહીએ છીએ ભંડોળ. ધણ, ગાયોનું ટોળું હોય તો ધણ, ઢગલો, ટુકડી, ઝુમખું, દ્રાક્ષનું ઝુમખું હોય, ચાવીનું ઝુમખું હોય, ફોજ, જૂથ, ગણ વગેરે. તો આ દરેક શબ્દો આપણે સમૂહવાચક સંજ્ઞા તરીકે ઉપયોગ કરીશું. તો હવે આપણે એક ઉદાહરણ દ્વારા માહિતી મેળવીએ. મારે એક પ્રબળ સૈન્ય પેદા કરવું છે. તો અહીંયા સૈન્ય શબ્દ જે વપરાયો છે તે આખા સમૂહનું પ્રતિનિધિત્વ કરે છે. બાએ નાના મોટા નવા વસ્ત્રોનો ઢગલો કરી દીધો હતો. તેણે ઓછા સમયમાં મોટું ભંડોળ એકઠું કરી લીધું. તો અહીંયા ભંડોળ જે વપરાયું છે તે સમૂહવાચક સંજ્ઞા તરીકે વપરાયેલું છે. વિદ્યાર્થીઓ જૂથ પાડી ભણી રહ્યા હતા. આકાશમાં તારાઓનું ઝુમખું દેખાઈ રહ્યું હતું. તો સમૂહવાચક સંજ્ઞા આખા વર્ગની વ્યક્તિઓ કે પદાર્થોના સમૂહને દર્શાવે છે. તેના વિશે આપણે ઉદાહરણ પણ જોયા, જેમ કે સૈન્ય હોય, પ્રજા હોય, ટોળું હોય, સમુદાય હોય, ભંડોળ હોય, ધણ હોય, ઢગલો હોય, ટુકડી હોય, ઝુમખું, ફોજ, જૂથ, ગણ, આવા તો અનેક શબ્દો હોય જે આખા સમૂહને દર્શાવતા હોય તે સંજ્ઞા આપણા માટે સમૂહવાચક સંજ્ઞા તરીકે ઓળખાશે. ત્યારબાદ છે દ્રવ્યવાચક સંજ્ઞા. જે વસ્તુઓ જથ્થામાં દ્રવ્ય રૂપે રહેલી છે, જેમનું વજન થઈ શકે છે, જેમનું માપ લઈ શકાય છે તેવી સંજ્ઞાઓને આપણે દ્રવ્યવાચક સંજ્ઞા કહીએ છીએ. તો જે દ્રવ્ય સ્વરૂપે હોય, જેમનું વજન થઈ શકે, જેમનું માપ લઈ શકાય, આ દરેક બાબતોને આપણે દ્રવ્યવાચક સંજ્ઞા તરીકે ઓળખીશું. તો તેની અંદર કોનો કોનો સમાવેશ થાય છે તે આપણે જોઈએ.
જેમ કે માટી હોય, હવા, કાપડ, રૂ, ઘઉં, ચોખા, દાળ, લોટ, ઘી, તેલ, પાણી, લોખંડ, સોનું, મધ, ઝેર વગેરે. તો આ દરેક દ્રવ્ય રૂપે રહેલું છે, જેમનું વજન થઈ શકે, જેમનું માપ લઈ શકાય. તો આવી સંજ્ઞાઓને આપણે દ્રવ્યવાચક સંજ્ઞા તરીકે ઓળખીશું. તો આપણે હવે તેને ઉદાહરણ દ્વારા સમજીએ. નંબર એક, ખુલ્લા વાતાવરણમાં ઠંડી હવા પ્રસરવા માંડી. તો અહીંયા હવા જે એક દ્રવ્યવાચક સંજ્ઞા તરીકે આપણે તેને ઓળખીશું. તંદુરસ્તી માટે મધ આરોગ્યપ્રદ વાત ગણાય છે. ત્યારબાદ છે ઝેર તો પીધા છે જાણી જાણી. તો અહીંયા ઝેર એ દ્રવ્યવાચક સંજ્ઞા તરીકે વપરાયેલું છે. ખેતરમાં ઘઉંનો પાક લહેરાતો હતો. તો અહીંયા જે ઘઉં છે તે દ્રવ્યવાચક સંજ્ઞા તરીકે વપરાયેલું છે. ઘરનું ફર્નિચર લાકડામાંથી બનેલું હતું. તો ફર્નિચર જે લાકડામાંથી બનેલું હતું, તો આ એક દ્રવ્યરૂપી જથ્થો રહેલો છે. તેથી આપણે આવી સંજ્ઞાઓને દ્રવ્યવાચક સંજ્ઞાઓ તરીકે ઓળખીશું. જેમાં આજે આપણે જોયું કે વસ્તુઓ જથ્થામાં દ્રવ્ય રૂપે રહેલું હોય, જેમનું વજન થઈ શકે, જેમનું માપ લઈ શકાય, જેમ કે માટી હોય, હવા હોય, કાપડ હોય, રૂ, ઘઉં, ચોખા, દાળ, લોટ, ઘી, તેલ, પાણી, લોખંડ, સોનું, મધ, ઝેર વગેરે. હવે આપણે સંજ્ઞાનો છેલ્લા પ્રકાર વિશે માહિતી મેળવીએ. પાંચમો પ્રકાર છે ભાવવાચક સંજ્ઞા. જે પદાર્થને જોઈ કે સ્પર્શી ન શકાય, પણ જે કેવળ અનુભવી શકાય તેવા ગુણ કે ક્રિયાના ભાવને દર્શાવે તે ભાવવાચક સંજ્ઞા કહેવાય છે. એટલે કે જે પદાર્થને આપણે જોઈ પણ શકતા નથી, સ્પર્શી પણ શકતા નથી, પણ જે ખાલી તેનો આપણે અનુભવ જ કરી શકીએ છીએ, એવી દરેક ક્રિયા કે ભાવને જે દર્શાવીએ છીએ તેને આપણે ભાવવાચક સંજ્ઞા તરીકે ઓળખીશું. તો આપણે ઉદાહરણ જોઈએ, જેમ કે વિચાર. વિચાર હોય, આપણે વિચાર આવે તો આપણે જોઈ શકતા નથી, ખાલી અનુભવી શકીએ છીએ. વિચાર, ભલાઈ, કાળાશ, મીઠાશ, સેવા, ઠપકો. ઠપકો આપીએ તો દેખાતો નથી, પરંતુ અનુભવ થાય.
શોખ, ઠંડી, ઠંડીનો અનુભવ થાય, ગરમી, જીવન, મૃત્યુ, દિવસ, રાત, માઇલ, સ્નેહ, પ્રામાણિક, ન્યાય, જવાબદારી, ખરાબ, વિનય, સાચું, વિવેક, ખોટું. દરેક આ દરેક વસ્તુ આપણે જોઈ પણ શકતા નથી, સ્પર્શી પણ શકતા નથી, ફક્ત ને ફક્ત તેને આપણે અનુભવીએ છીએ અનુભવી શકીએ છીએ. તો આવી દરેક સંજ્ઞાઓને આપણે ભાવવાચક સંજ્ઞાઓ તરીકે ઓળખીશું. હવે આપણે તેના ઉદાહરણ જોઈએ. તેમનું બાળપણ વતનમાં વીતેલું. તો બાળપણ એ ભાવ ભાવવાચક સંજ્ઞા તરીકે ઓળખવામાં આવશે, કારણ કે તેનો અનુભવ જ થાય છે, આપણે જોઈ શકતા નથી. ગાંધીજી દેશની આઝાદી માટે પ્રયત્નશીલ હતા. તો આઝાદીનો ફક્ત આપણે અનુભવ જો કરી શકીએ, આપણે તેને જોઈ શકતા નથી. આકાશ એકદમ ભૂરું અને સ્વચ્છ હતું. તેમની આંખોમાં આક્રોશ ઠલવાતો હતો. તો આક્રોશનો આપણને અનુભવ થાય છે, બરાબર. ત્યારબાદ છે, તેણે થોડીવાર વિચાર કરીને જવાબ આપ્યો. વિચાર આપણા મગજમાં આવે તો આપણને તેનો અનુભવ થતો જોવા મળે છે. ત્યારબાદ હોય, તેને ખૂબ ઠંડી લાગે છે, તેને ખૂબ ગરમી લાગે છે, તે હંમેશા સાચું બોલે છે, તે પ્રામાણિક છોકરો છે. આવા આપણે ઘણા બધા ઉદાહરણ જોઈ શકીએ. તો ભાવવાચક સંજ્ઞા એટલે એવી સંજ્ઞા કે જેનો સ્પર્શ ન કરી શકાય અને જેને જોઈ શકાતી ન હોય તેવી દરેક સંજ્ઞાને આપણે ભાવવાચક સંજ્ઞાઓ તરીકે ઓળખીશું. તો મિત્રો, આપણે અહીંયા સંજ્ઞા અને તેના પ્રકાર વિશે એકદમ ઊંડાણપૂર્વક માહિતી મેળવી, જેના અંદર આપણે જોયું સંજ્ઞા એટલે શું. તો સંજ્ઞા એટલે પ્રાણી, પદાર્થ કે માણસને ઓળખવા માટે જે નિશાની વાપરીએ અને જેને નામ આપીએ છીએ તેને સંજ્ઞા તરીકે ઓળખવામાં આવે છે. સંજ્ઞાના પાંચ પ્રકારો છે: વ્યક્તિવાચક સંજ્ઞા, જાતિવાચક સંજ્ઞા, સમૂહવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક સંજ્ઞા અને ભાવવાચક સંજ્ઞા. તો વ્યક્તિવાચક સંજ્ઞા એટલે આપણે વ્યક્તિ કે પદાર્થને ઓળખવા માટે જે વિશેષ નામ આપીએ છીએ તેને આપણે વ્યક્તિવાચક સંજ્ઞા તરીકે ઓળખીશું. જેમ કે હિમાલય હોય, ગંગા, સાબરમતી, ભારત, અમદાવાદ વગેરે. એ જ પ્રમાણે છે જાતિવાચક સંજ્ઞા. તો જે આખી જાતિને દર્શાવવા માટે આપણે જે સંજ્ઞાનો ઉપયોગ કરીએ છીએ તેને આપણે જાતિવાચક સંજ્ઞા તરીકે ઓળખીશું. જેમ કે નદી, વૃક્ષ, પર્વત, ફૂલ, શિક્ષક, વકીલ, બાળક, પુરુષ, સ્ત્રી, પ્રાણી, પશુ, પક્ષી, શહેર, રાજ્ય, દેશ, જિલ્લો વગેરે. ત્યારબાદ છે સમૂહવાચક સંજ્ઞા. કોઈ પણ વ્યક્તિના આખા સમૂહને જે દર્શાવે તેને આપણે સમૂહવાચક સંજ્ઞા તરીકે ઓળખીશું. કોઈ પણ વ્યક્તિ જેમ કે સૈન્ય, પ્રજા, ટોળું, સમુદાય, ભંડોળ, ધણ, ઢગલો, ટુકડી, ઝુમખું, ફોજ, જૂથ, ગણ વગેરે. ત્યારબાદ છે દ્રવ્યવાચક સંજ્ઞા. જે વસ્તુઓ જથ્થામાં દ્રવ્ય રૂપે રહેલી છે, જેમનું વજન થઈ શકે, જેમનું માપ લઈ શકાય તેવી સંજ્ઞાઓને દ્રવ્યવાચક સંજ્ઞા તરીકે ઓળખીશું. જેમ કે માટી, હવા, કાપડ, રૂ, ઘઉં, ચોખા, દાળ, લોટ, ઘી, તેલ, પાણી, લોખંડ, સોનું, મધ, ઝેર વગેરે. ત્યારબાદ છેલ્લો પ્રકાર હતો ભાવવાચક સંજ્ઞા. જે પદાર્થને જોઈ કે સ્પર્શી ન શકાય પણ જે કેવળ અનુભવી શકાય તેવા ગુણ કે ક્રિયાના ભાવને જે દર્શાવે તેને આપણે ભાવવાચક સંજ્ઞા તરીકે ઓળખીશું. જેમ કે વિચાર, ભલાઈ, કાળાશ, મીઠાશ, સેવા, ઠપકો, શોખ, ઠંડી, ગરમી, જીવન, મૃત્યુ, દિવસ, રાત, માઇલ, સ્નેહ, પ્રામાણિક, ન્યાય, જવાબદારી, ખરાબ, વિનય, સાચું, વિવેક વગેરે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સંજ્ઞા અને તેના પ્રકારો વિશે સંપૂર્ણ માહિતી મેળવી. તો જો તમે સારી રીતે તૈયારી કરવા માગતા હોય તો આ દરેક ટોપિક સારી રીતે સમજી, સંપૂર્ણ વીડિયો જોઈ તમે તમારી નોટબુક્સની અંદર આ ટોપિકને લખતા રહેજો, કારણ કે કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ હોય, તમામ સ્પર્ધાત્મક પરીક્ષા, બોર્ડની દરેક જગ્યાએ ગુજરાતી ગ્રામર તો અવશ્ય પૂછાવાનું જ છે. તો તમે આ આવા ટોપિક્સને તમારી નોટબુક્સની અંદર લખતા રહો, કારણ કે આ દરેક ટોપિક્સ ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળની અંદરથી મેં જાતે તૈયાર કરેલા છે. તો આ દરેક ટોપિકના અંદરથી જ અવશ્ય ચોક્કસ પૂછાવાનું જ છે. તો તમે આ દરેક ટોપિક તમારી રીતે સારી રીતે લખીને રાખજો અને આવનારી દરેક એક્ઝામમાં ટોપિક ચોક્કસ કામ લાગશે. જો તમારે મેરિટની અંદર આવવું હશે તો આવા ટોપિક અવશ્ય કરવા પડશે. જો તમને આ વીડિયો જોયા બાદ યોગ્ય લાગે તો તમે લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી વધુમાં વધુ પહોંચાડો, જેથી જે લોકો તૈયારી કરવા માગે છે તેઓ ઘરે બેઠા બેઠા સારી રીતે તૈયારી કરી શકે. તો હવે આપણે આના પછી નેક્સ્ટ વીડિયો ગુજરાતી ગ્રામરનો લઈને આવીશું, તો તમે આ ચેનલ સાથે સતત જોડાયેલા રહો. નેક્સ્ટ ટોપિક આપણે ગુજરાતી ગ્રામરનો લાવીશું, જોડણી, જે પણ પરીક્ષાની અંદર અવશ્ય પૂછાતું હોય છે. તો હવે આપણે મળીશું આવતા લેક્ચરની અંદર, તો તમે સતત આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.